નમસ્કાર મિત્રો, શું તમને લાગે છે કે દર મહિને એક કરોડ રૂપિયા કમાવા શક્ય છે? જો તમારો જવાબ ના હોય તો કદાચ આ માહિતી તમારા માટે નથી. પણ જો તમને તમારી જાત પર અતૂટ વિશ્વાસ હોય અને કંઈક તમે મોટું કરવા માંગતા હોવ તો આ જે સફળતાનો જાદુ છે એ તમારી જિંદગી બદલી નાખશે. ગણિતમાં જેમ બે વત્તા બે બરાબર ચાર જ થાય, તેમ સફળતામાં પણ આ વિજ્ઞાન અનુસરશો તો પરિણામ ચોક્કસ મળશે. પ્રથમ ત્રણ મહિના પોતાની જાતને રીપ્રોગ્રામ કરો. કોઈ પણ મોટી ઇમારત ચણતા પહેલા પાયો મજબૂત કરવો પડે. પહેલા ત્રણ મહિના તમારી જિંદગીમાંથી બિનજરૂરી વસ્તુઓ દૂર કરો, જેમ કે મોડી રાત સુધી દોસ્તો સાથે ગપ્પા મારવા કે રીલ્સ જોવી બંધ કરો. આળસ છોડો અને વહેલા ઉઠવાની આદત પાડો. તમારી શક્તિને તમારા લક્ષ્ય સાથે જોડો. જો લક્ષ્ય એક રૂપિયા કરોડનું હોય તો તમારી દિનચર્યા પણ એવી જ હોવી જોઈએ. બીજું, હાઈ ઇન્કમ સ્કિલ કેળવો. મધ્યમ વર્ગના પરિવાર પાસે કદાચ મોટી ફેક્ટરી કે કરોડોનું રોકાણ કરવાના પૈસા નથી હોતા, પણ આપણી જીભ, શરીર અને બુદ્ધિ તો છે. એવી કુશળતા શીખો કે જેની બજારમાં ઊંચી કિંમત હોય. પબ્લિક સ્પીકિંગ, લોકો સામે પ્રભાવશાળી રીતે બોલવું. સેલ્સ અને માર્કેટિંગ, કોઈ પણ વસ્તુ વેચવાની કળા. કન્ટેન્ટ ક્રિએશન, આજની ડિજિટલ દુનિયામાં વેલ્યુએબલ કન્ટેન્ટ બનાવવું. કોપીરાઇટિંગ, શબ્દો દ્વારા લોકોને પ્રભાવિત કરવા. ત્યાર પછી અગત્યનો મુદ્દો છે કે તમારી સંગત બદલો. કહેવાય છે કે તમે એવા પાંચ લોકોનું સરેરાશ છો જેની સાથે તમે સૌથી વધુ સમય વિતાવો છો. એવા લોકો સાથે ઉઠો બેસો કે જે કરોડોની વાતો કરતા હોય અથવા તો ત્યાં પહોંચી ગયા હોય. જો આવા લોકો રૂબરૂ ન મળે તો સફળ લોકોના પુસ્તકો વાંચો, તેમના સેમિનારમાં જાઓ, તેમના વીડિયો જોવો. તમારી આસપાસનું વાતાવરણ બદલાશે તો તમારા વિચારો બદલાશે. જોખમ લેવાની વૃત્તિ. સામાન્ય માણસ વિચારે છે કે જો નુકસાન જશે તો, જ્યારે અમીર માણસ વિચારે છે જો અમીર બનવું હશે તો જોખમ લેવું જ પડશે. ડર છોડીને વિજેતા જેવી વિચારસરણી કેળવો. તમે કરોડપતિ બનો એ પહેલાં તમારી અંદર એવો વિશ્વાસ લાવો કે તમે બની જ ગયા છો. તમારી ચાલવાની રીત, વાત કરવાની શૈલી અને તમારા કપડામાં એક ગંભીરતા લાવો. જ્યારે તમે અંદરથી કરોડપતિ અનુભવશો ત્યારે બહારની દુનિયામાં પણ એ દેખાવા લાગશે. પેપર પ્લાનિંગ અને એક્સપર્ટની સલાહ. જો તમે કાગળ પર એક કરોડ કમાતા દેખાઈ રહ્યા છો તો જ હકીકતમાં એ કમાઈ શકશો. ગમે તેટલો સારો પ્લાન હોય, તેમાં ભૂલો હોઈ શકે છે. કોઈ જાણકાર કે એક્સપર્ટની સલાહ લો, જેથી તમારી મહેનત ખોટી દિશામાં ન જાય. યાદ રાખો મિત્રો, સફળતા એ કોઈ અકસ્માત નથી, તે એક પ્રોસેસ છે. જો તમે તમારી વિચારસરણીને અમીર બનાવશો તો જિંદગી આપોઆપ અમીર બની જશે. તો મિત્રો, આના વિશે તમે શું વિચારો છો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.